આજે ખબર નહીં કેમ હવારના રિયા ભાભી દેખાતા નહીં.
ક્યાં આટો મારી આયા?
અરે આજે વધારે ખવાઈ ગયું હતું, પેટમાં દુખતું હતું, સોસાયટીમાં આંટો મારતો હતો. આને કઈ રીતે પૂછું કે રિયા ભાભી ક્યાં ગયા છે એમ?
તે બહુ પેટમાં દુખાતું હોય તો સોડા પી આવો.
ના ના, અત્યારે તો સારું છે. અને હું શું કહું, આ સોસાયટીમાં બધા દેખાતા નહીં, કેમ ખાલી ખાલી છે?
સોસાયટીમાં તો બધા ઘરે જ છે, તમને કેમ ખાલી ખાલી લાગે છે?
મને તો કોઈ બધા ઘેર ના લાગ્યા, ખાલી ખાલી લાગે છે બધું.
ખાલી ખાલી કરીને તો મગજ ફેરવ્યું. ભલે સોસાયટી વાળા ઘરે ના હોય, આપણે તો ઘરે છીએ ને.
તું ગુસ્સો ના કરે ખોટો મારું પર, જઈને જોઈએ જા, રિયા ભાભી ને મનીષભાઈ કોઈ ઘેર નહીં.
અચ્છા, એટલે પેટમાં દુખાતું તું, સોસાયટી ખાલી ખાલી લાગતી હતી. અને હા, કાલ રાત્રે છે ને રિયા ભાભી અને મનીષભાઈનો ઝઘડો થયો ને, તો મનીષભાઈ રિયા ભાભીને કાઢી મૂક્યા છે.
મનીષ છે રિયા ભાભીને કાઢી મૂક્યા? રિયા ભાભીને?
રિયા ભાભીને કાઢી મૂક્યા એટલે રિયા ભાભી શું છે?
અલ્યા રિયા ભાભી તો જીગરનો ટુકડો હતા મનીષભાઈના, કેટલું રાખતા હતા તોય કદર ના કરી એ માણસે.
અને આ બધા ઈશારા શેના ચાલે છે? અને રિયા ભાભીને કાઢી મૂક્યા એમાં તમે શું લેવા આટલા બધા ઉછળો છો?
અરે તું આજે વચ્ચે ના બોલે, મને ગુસ્સો આવ્યો છે મનીષ ઉપર. અને રિયા ભાભી શું લેવા જતા રહ્યા? એમના ઘરવાળા બેઠા નહીં હજી અહીંયા?
ઓ ગરવાડા વાળી,
તું બોલે જ નહીં. જે સોસાયટીમાં પુરુષ સ્ત્રીની કદર ના કરે ને એ સોસાયટીમાં આપણે રહેવાનું થતું નહીં. તું પૂછી લે રિયા ભાભી ક્યાં રહેવા ગયા છે.
ખોટી હોશિયારી માર્યા વગર બેહી રહો ને. મનીષભાઈને બોલાવું છું અને કહું કે તમે રિયા ભાભીને પાછળ પડ્યા છો.
આજે કંઈક વધારે પડતું બોલાઈ ગયું છે, મને જઈને હોઈ જવા દેજે ચૂપચાપ. તું જ આવી જિંદગી ઉપર.
કાલ તમે મને મૂવી જોવા લઈ જવાના છો ને?
ચાલ ફરી રવા દેજે. અલે હપ્તેથી લઈ લેવાનો ફોન.
આટલો બધો મોકો ફોન રોકડેથી કોણ આપે છે? એ લોચો હપ્તેથી રોકડેથી લઈ જાય.
ચાલુ જ રાખવાનું હતું પણ પેલા લઈ લે.
ના, એમાં બદલે રોકડાથી ક્યાંથી લાવવાના? ભૂલી જાય હવે. કરતો હશે જોડે લઈને જવાની છે બધી જગ્યાએ.
કઈ લીટી હતી, કઈ બાબત ઉપર? અને મનીષ તો છે ને,
જા,
પણ મનીષ બહાર જાને તો બહાર કે ને, બહાર તો ઝઘડો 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 થાય.
બાકી જતું હોય ને એવું કરો છો.
કયો ડાયલોગ હતો?
શું બાબુ, જોઈ લો.
કયો ડાયલોગ હતો?
હારું ભાઈ, કાલ કેટલા વાગે જવાનું છે? મેં રિયા ભાભીને કહી દીધું છે, એ તમને જમવાનું આપી જશે. ઓય, ક્યાં ખોવાઈ ગયા?
આ જગ્યા ખતરનાક છે.
કેમ હસો છો? ક્યાં ખોવાઈ ગયા? રિયા ભાભીને ઘરનું ભાવશે ને જમવાનું?
અરે ગાડી ગમે તેના ઘરનું ખાઈ લે, તારા માટે તો ગાડી હું ગમે.
આવીશું 4-5 દિવસ રોકાવ.
કેમ અચાનક તારા ઘેર રોકવા જઉં છું?
અરે કેમ હશે? જાઓ તમે કરી આવશો, હું નહીં કરું. ના, હું નહીં કરું.
જા ને,
ના ભાઈ, હું શું લેવા કરું યાર?
ગમે તેના ઘરનું ખાઈ લે તારા માટે તો ગાડી.
યાર, આ ત્યાં તમે મેં જોયા, મેં જોયા વિડીયો બતાવો.
ક્યાં હશો? હું નહીં હસ્યો, હું નહીં હસ્યો. હા.